જય દ્વારકાધીશ. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે દ્વારકા ટુડે ફેસબુક પેજ પર. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે આપ સૌનું સ્વાગત છે. આજની આ ધ્વજારોહણ બિપિનભાઈ માવજીભાઈ સવાણી પરિવાર, સુરત ભાવનગરથી સવાણી પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવી રહ્યું છે. 3-4 દિવસના ગેપ પછી હું મળી રહી છું. આપ સૌ કોઈ જાણો છો કે આપણે ભગવાન શ્રી દ્વારકાધીશની રોજ જે દિવ્ય ધ્વજારોહણ કરીએ છીએ અને 6 ધ્વજામાંથી એક ધ્વજા દ્વારકાથી લોકો કનેક્ટ થઈ શકે અને જ્યાં હોય ત્યાં બેસીને પણ દ્વારકા આવી શકે, પહોંચી શકે, ભલે ઇનડાયરેક્ટલી જ. એટલા માટે આપણે રોજે એક ધ્વજારોહણને લાઈવ કરીએ છીએ. તો 3-4 દિવસ પછી મારી તબિયત થોડી ઠીક નથી, એટલા માટે આજે હું તમારી સામે છું, સોરી તમારી સાથે છું, સામે તો નથી પણ. અને આપ સૌ કોઈ વૃંદા પાટિયા સાથે મારી સાથે લાઈવ ધ્વજારોહણના દર્શન કરી રહ્યા છો. અને આપ સૌ કોઈ જાણો છો કે આપણે મારી એક માન્યતા છે કે જ્યારે આંખ ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન કરી રહી છે ત્યારે જો કાન પણ એમના વિશે સાંભળે તો ભગવાન જે છે આપણા હૃદયસ્થ બને. એટલે ન માત્ર આંખથી પણ કાનથી પણ ભગવાનમય બની જઈએ. અને એટલા માટે જ આપણે શ્રીમદ ભાગવત ગીતાના અધ્યાય વિશે ભાવાર્થ સમજીએ છીએ. પાંચમા અધ્યાય સુધી આપણે પહોંચ્યા હતા અને પાંચમા અધ્યાયમાં 19 શ્લોક સુધી જે છે આપણે ભાવાર્થ સમજ્યો છે. ભગવાન જે ગીતાનો ઉપદેશ છે, ભગવાન શ્રી કૃષ્ણ એ ખુદ જેને જીવન મંત્ર બનાવવા માટે કહ્યું છે, દરેક દરેક મનુષ્ય માટે જે આ ગીતા ઉપદેશ છે. અને કર્મ સંન્યાસ યોગ અર્જુનને જે સમજાવી રહ્યા છે ભગવાન. અને 20મા શ્લોક પર આપણે ત્રીજા અધ્યાયથી જે સ્ટાર્ટ થયું હતું કે ભાઈ ભગવાન જે અર્જુનને કહેવા માગે છે કે તું સ્થિત પ્રજ્ઞ બન, તું સ્થિર બુદ્ધિવાળો બન, તું ફળની આશા ન રાખ, ફળમાં આસક્તિ ન રાખ, તું કરતા છો એ રીતે તું કર્મ ન કર, તું સ્થિત પ્રજ્ઞ બન. ત્યારે પૂછે છે અર્જુન કે ભાઈ સ્થિત પ્રજ્ઞ કોણ છે, કેવા લોકો છે, એના લક્ષણો શું છે? અને ત્યારથી ચોથા અધ્યાયથી આ વાત જે છે એની શરૂઆત થઈ છે. પાંચમા અધ્યાયના 20મા શ્લોક પર આપણે પહોંચ્યા છીએ. અર્જુનને એ પણ સંશય હતો કે જ્ઞાન કે કર્મ શું કરવું જોઈએ, જ્ઞાન મહત્વનું છે કે કર્મ? તો એમના વિશે ભગવાને બધી વાત કરી. પહેલાં જ્ઞાન વિશે ખૂબ વાત કરી, હવે ભગવાન કર્મ વિશે વાત કરી રહ્યા છે. અને 20મા શ્લોકમાં ન પ્રશ્યતે પ્રિયમ પ્રાપ્ય નો તિચ અત્ર પ્રાપ્ય ચા પ્રિયમ સ્થિર બુદ્ધિ સમૂઢો બ્રહ્મવિદ બ્રહ્મણી સ્થિતમ.
20મા શ્લોકમાં ભગવાન એવું કહે છે, જો શબ્દાર્થ ગીતાના શ્લોકની નીચે જે શબ્દાર્થ આપેલો હોય કે પ્રિય એટલે કે ઈષ્ટ વસ્તુ પ્રાપ્ત થાય તો હર્ષ ઘેલા ન થઈ જવું, અને જો અપ્રિય વસ્તુઓ થાય કે અપ્રિય થાય તો ઉદ્વેગમાં ન પડી જવું. આ પ્રમાણે બુદ્ધિ ન રાખી અને મોહ ન રાખીને સ્થિર બુદ્ધિવાળું થવું, બ્રહ્મમાં સ્થિર થવું, કે જે છે એ બ્રહ્મ કરે છે તો સ્થિર રહેવું. મેં આજનું કેપ્શન મૂકેલું છે કે મને યાદ છે કે મારું એકદમ જૂનવાણી ઘર, જૂનવાણી ઘરની અંદર એકદમ જૂનવાણી લાકડાનું બારણું અને બ્લુ કલરનો રંગ હતો, પણ રંગ જ ઉડી ગયો એટલે ભૂખરા કલરનું લાકડાનું જે બારણું હોય અને એમાં એક લાલ કલરનું સ્ટીકર લાગેલું હતું અને આ સ્ટીકરની અંદર એક મહારાજનો ફોટો અને એક સુવિચાર. મારું હંમેશા એ સુવિચાર આવતા જતા ઉઠતા બેસતા એ સુવિચાર ઉપર હંમેશા ધ્યાન જતું. હું પૂછતી કે આ મહારાજ કોણ છે, આ સુવિચાર શું છે એમ. એટલે ઘરના કહેતા કે ડોંગરે મહારાજ છે, એ કથા કરે છે. આજ મારું ટ્રાયપોડ થોડું હેરાન કરે છે, હું માફી ચાહું છું, કારણ કે 3-4 વસ્તુ મેં ભેગી હેન્ડલ કરેલી છે, એટલે માફી ચાહીશ. વારે વારે ટ્રાયપોડ હલી જાય છે મારાથી. તો એ ડોંગરેજી મહારાજનું એ વાક્ય હંમેશા આવતા જતા મારા મનમાં હું વાંચે રાખતી, અને એ વાક્ય હતું કે હું હરિનો હરિ છે મમ રક્ષક, એ ભરોસો જાય નહીં, જે હરિ કરશે મમ હિતનું એ નિશ્ચય બદલાય નહીં. આ ડોંગરે મહારાજના સુવિચારના સ્ટીકરો ઘણા બધા તમે જે લોકો મારી એજના કે મારાથી મોટી એજના હશે એમને ખબર હશે કે આવા સ્ટીકર જે છે એ ઘણા બધાના ઘરમાં લગાવવામાં આવતા. ડોંગરે મહારાજની જ્યાં પણ સપ્તાહ હોય, કથા હોય, ત્યાં આવા સ્ટીકર્સ જે છે એ મળતા. તો એ ડોંગરે મહારાજનો સાદો અને સીધો જે સુવિચાર હતો એ જ વસ્તુ જે છે આ 20મા શ્લોકમાં ભગવાન કહે છે કે જ્યારે પ્રિય વસ્તુ થાય, તમારું તમે જે ઈચ્છતા હો અને એ અચાનક મળી જાય તો હર્ષ ઘેલા ન થઈ જવું. અને જ્યારે પ્રાપ્ય વસ્તુ ન પ્રાપ્ય થાય, એટલે કે કંઈક વસ્તુ જોતી હોય એને ન મળે તો એનાથી ઉદ્વેગ ન કરવો, પણ સ્થિર બુદ્ધિ રાખવી, બ્રહ્મમાં સ્થિર બુદ્ધિ રાખવી. એટલે સેમ વસ્તુ આજે ડોંગરે મહારાજનું સુવિચાર છે કે હું હરિનો, હરિ છે મમ રક્ષક, એ ભરોસો જાય નહીં. જે કરશે હરિ એ મમ હિતનું, એ નિશ્ચય બદલાય નહીં. એટલે જે થશે એ મારા માટે યોગ્ય હશે, જે હશે એ મારા માટે ઉત્તમ હશે. એ વિચાર જ્યારે હશે ને તો કદાચ કંઈ તમારી સાથે ખરાબ થયું હશે, કદાચ તમને કંઈક જોતું હશે, કંઈક મેળવવું હશે અને નહીં મળ્યું હોય તો પણ તમને એનો બહુ અફસોસ નહીં થાય, જ્યારે આ ડોંગરેજી મહારાજનું વાક્ય તમારા મગજની અંદર, તમારા મનની અંદર હશે. એટલે મેં લખ્યું છે કે જીવનમાં ઉતારવા જેવું જે ડોંગરે મહારાજનું આ વાક્ય છે, હંમેશા યાદ રાખવું. કોઈ પણ એમાં સુખદ પલોની અંદર તો આપણે આમેય ભગવાનને પણ ભૂલી જાય છે માણસ, તો દુઃખના હંમેશા આ સુવિચારને જે છે એ ધ્યાનમાં રાખવો, એટલે ક્યારેય તમને અફસોસ નહીં થાય, ક્યારેય તમને ઉદ્વેગ નહીં થાય. કારણ કે ભગવાન કહે છે કે સ્થિર બુદ્ધિ બ્રહ્મવિદ બ્રહ્મણી, એટલે કે બ્રહ્મમાં સ્થિર રાખો. તમે ભગવાનમાં બુદ્ધિ રાખશો ને તો સ્થિર બુદ્ધિ જ રહેવાની છે, અને સ્થિર બુદ્ધિ રાખશો એટલે ન તમને રાગ થશે, ન તમને દ્વેષ થશે. કંઈક મળી જશે તો તમે હર્ષ ગેલા નહીં થઈ જાઓ, અને નહીં મળે તો તમે દુઃખી દુઃખી નહીં થઈ જાઓ. તો તમે સમાન જ એક પરિસ્થિતિની અંદર રહી શકશો જ્યારે તમારી બુદ્ધિ સ્થિર ભગવાનની અંદર હશે તો. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધ્વજા બ્લુ, પીળા અને ગુલાબી રંગની ખુલી ગઈ છે. આજની આ ધ્વજારોહણ બિપિનભાઈ માવજીભાઈ સવાણી પરિવાર, ભાવનગર સુરતથી સવાણી પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું હતું. આજે હું નામ બોલતા તો ભૂલી જ ગઈ છું લોકોના. 545 કોમેન્ટ છે. ઓહો, એટલા બધા નામ તો હું ક્યારે બોલી લઈશ. રશ્મિક પટેલ, ભરતભાઈ ચોલાડિયા, જય દ્વારકાધીશ. નંદકિશોર પંચાલ, પરેશ પ્રજાપતિ, હરેશભાઈ પટેલ, જય દ્વારકાધીશ. પરેશ પ્રજાપતિ, યતીન ગોકાણી, જય દ્વારકાધીશ, રાધે રાધે. મધુસૂદન ખેતિયા, આહિર ગોપાલ, જગદીશ રાડડિયા, જય દ્વારકાધીશ. સુરેશભાઈ પટેલ, બાલુભાઈ કોડિયાતર, જય દ્વારકાધીશ. જયેન્દ્ર પટેલ, જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ. ઘણી બધી કોમેન્ટ છે પણ હું નામ નથી બોલી શકી. 545ની ઉપર જે છે કોમેન્ટ છે. આશા રાખું છું જે લોકો પણ મારી સાથે જોડાયેલા છે વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અન્ય લોકો પણ જે છે કે દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણના દર્શન કરી શકે. ઘણા બધા લોકો ઈચ્છતા હોય છે કે આપણે રોજે દ્વારકા જઈએ અને રોજે દ્વારકાધીશના દર્શન કરીએ, પણ જે લોકો પ્રત્યક્ષ નથી આવી શકતા એ લોકોને પરોક્ષ દ્વારકા આવ્યાનો લાહવો મળે એ માટે જ આપણે રોજે લાઈવ ધ્વજારોહણ જે છે કરીએ છીએ.
તો આવતીકાલે ફરીથી મળીશ. ભગવાન શ્રી દ્વારકાધીશની કર્મ વિશેની વાતોને વધુ આગળ જાણીશું. સ્થિત પ્રજ્ઞ શું છે, સ્થિર અને સ્થિર બુદ્ધિ કઈ રીતે રાખી શકાય, આપણે પણ રાખવા અર્જુનની જેમ સમજવા પ્રયત્ન કરીશું. મારી બુદ્ધિ મુજબ હું આપને સમજાવવા પ્રયત્ન કરીશ. તો આવતીકાલે ફરીથી મળીશું ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ સાથે. ત્યાં સુધી like, comment and share. Dwarka today, Vrinda Padhiya. સૌને જય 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 દ્વારિકાધીશ.